કેમ છો મારા ધોરણ આઠના વિદ્યાર્થીઓ, બધા મજામાં? વિદ્યાર્થી મિત્રો, આપણું સેમેસ્ટર બીજું ચાલુ થઈ ગયું છે અને એમાં આપણે ચેપ્ટર વન ચાલુ કરી દીધું છે. ચેપ્ટર વનનું નામ છે ધાર્મિક સામાજિક જાગૃતિ અને આ ચેપ્ટરમાં આપણે પાર્ટ વન અને પાર્ટ ટુ એવા બે વિડીયો જોઈ ગયા. પાર્ટ વનની અંદર આપણે ભારતના સમાજ ધર્મમાં જે કુરિવાજો પ્રવર્તા છે એના વિશે માહિતી મેળવી અને એ કુરિવાજોને દૂર કરવા માટે જે વિદ્વાનોએ, જે સમાજ સુધારકોએ આંદોલનો ચલાવ્યા એના વિશે આપણે માહિતી મેળવી અને એવા પ્રથમ સામાજિક સુધારક, ધાર્મિક સુધારક હતા રાજારામ મોહન રાય, એવું આપણે પાર્ટ વનની અંદર જોઈ ગયા. રાજારામ મોહન રાયે આર્ય સમાજની સ્થાપના કરી અને ઉપદેશો આપ્યા. ત્યારબાદ આપણે જોઈ ગયા દયાનંદ સરસ્વતી બીજા વિડીયોની અંદર પાર્ટ ટુ, અને એમણે વેદો તરફ પાછા વળવાનું સૂત્ર આપ્યું. લોકોને ધર્માંતરણ પામ્યા હતા એમણે ફરી પાછા ધર્મની અંદર જોડ્યા અને એમણે બ્રહ્મ સમાજની સ્થાપના કરી. ત્યારબાદ એમના અવસાન પછી તેમના અનુયાયીઓએ પણ એ સમાજને આગળ ધપાવ્યો અને સમાજની અંદર સુધારણા લાવ્યા, એવું આપણે પાર્ટ ટુની અંદર જોઈ ગયા. ત્યારબાદ પાર્ટ ટુની અંદર બીજા એક મહાન સમાજ સુધારક એવા રામકૃષ્ણ પરમહંસ, એમના વિશે માહિતી મેળવી. તેઓ પણ પશ્ચિમ બંગાળના હતા અને સમાજને સુધારવામાં એમણે ખૂબ જ મોટો અગત્યનો ફાળો આપ્યો હતો. તેઓ દક્ષિણેશ્વર કાલી માતાના મંદિરના પૂજારી પણ હતા. હવે આપણે આગળ વાત કરીએ બીજા એક ભારતીય મહાન સંત, પુરુષ, વિદ્વાન એવા સ્વામી વિવેકાનંદ, એમના વિશે આપણે આ ચેપ વિડીયોમાં જોવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો છે આપણું પાર્ટ થ્રી. એમના વિશે, સ્વામી વિવેકાનંદ વિશે આપણે જોઈએ તો એમનું બાળપણનું નામ નરેન્દ્રનાથ દત્ત હતું. સ્વામી વિવેકાનંદનું બાળપણનું નામ શું હતું? નરેન્દ્રનાથ દત્ત. અને એમનો જન્મ અઢારસો ત્રેસઠમાં થયો હતો. સ્વામી વિવેકાનંદનો જન્મ અઢારસો ને ત્રેસઠમાં. તેઓ બંગાળી સ્નાતક રામકૃષ્ણ પરમહંસના સંપર્કમાં આવ્યા. ઉપર આપણે જોઈ ગયા આગળના વિડીયોમાં રામકૃષ્ણ પરમહંસ, એમના સંપર્કમાં આવ્યા. રામકૃષ્ણએ નરેન્દ્રની જ્ઞાન પીપાસાની તૃપ્તિ કરી. નરેન્દ્ર એટલે કોણ? સ્વામી વિવેકાનંદ. તો રામકૃષ્ણ પરમહંસે એમણે એમની જ્ઞાન પીપાસાની તૃપ્તિ કરી. નરેન્દ્ર એટલે કે સ્વામી વિવેકાનંદ રામકૃષ્ણના શિષ્ય બન્યા. જુઓ, સ્વામી વિવેકાનંદ કોના શિષ્ય બન્યા? રામકૃષ્ણ પરમહંસના શિષ્ય બન્યા. અને સંન્યાસ ધારણ કરીને, સ્વામી વિવેકાનંદે સંન્યાસ ધારણ કરીને સ્વામી વિવેકાનંદ નામ ધારણ કર્યું અને ભારતીય અને પાશ્ચાત્ય તત્વજ્ઞાનના ખૂબ જ ઊંડા અભ્યાસી બન્યા. એટલે કે એમણે ભારતીય શાસ્ત્રોનો ખૂબ જ ઊંડો અભ્યાસ કર્યો.
સ્વામી વિવેકાનંદે પણ લોકોને દુઃખમાંથી બહાર લાવવા માટે ઘણા સારા સારા ઉપદેશો આપ્યા છે. જેમ કે સ્વામી વિવેકાનંદે લોકોને દુઃખી માનવોની સેવા કરવાનું કહ્યું છે. શું કરવાનું કહ્યું છે? દુઃખી માનવોની સેવા. અને તેમાં જ ઈશ્વરના દર્શન કરવાનો બોધ આપ્યો કે દુઃખી માણસોની સેવા કરશો એમ જ આપણને ઈશ્વર પ્રાપ્ત થશે, એવું સ્વામી વિવેકાનંદ માનતા હતા. તેમણે ભારતના યુવાનોમાં ભૂતકાળ પ્રત્યે ગૌરવ અને ભવિષ્ય માટે શ્રદ્ધા જાગૃત કરી. ભૂતકાળમાં એટલે કે આપણા ભારતીય સમાજે જે બલિદાન આપ્યું છે એના માટે ગૌરવ અને ભવિષ્યમાં એનાથી પણ સારું થાય એમની એવી શ્રદ્ધા એમણે જાગૃત કરી. કોના? ભારતીય યુવાનોમાં. ત્યારબાદ તેમણે ઈસવીસન અઢારસો ને ત્રાણુંમાં, આ લાઈન ખાસ યાદ રાખજો, લખી લેજો, ક્યારે? ઈસવીસન અઢારસો ને ત્રાણુંમાં યુનાઇટેડ સ્ટેટ્સના શિકાગોમાં, એટલે કે અમેરિકાના એક શહેર શિકાગોમાં એક અખિલ વિશ્વ ધર્મ પરિષદ ભરાઈ હતી. ઈસવીસન અઢારસો ત્રાણુંમાં યુનાઇટેડ સ્ટેટ્સ શિકાગોમાં એક અખિલ વિશ્વ ધર્મ પરિષદ ભરાઈ અને એમાં સ્વામી વિવેકાનંદે હાજરી આપી, એટલે કે ત્યાં તેઓ ગયા. તેમ તે પરિષદમાં તેમણે ખૂબ જ છટાદાર ભાષણ આપ્યું અને ભારતીય સંસ્કૃતિ અને તત્વજ્ઞાનની સમજ આપી. વિચાર કરો, એમણે કેટલા જોરદાર એમ ભાષણ આપ્યું હશે ભારતીય સંસ્કૃતિ અને તત્વજ્ઞાન વિશે. ત્યાંના ઘણા બધા લોકો એમનાથી પ્રેરાયા હતા. ત્યારબાદ યુનાઇટેડ સ્ટેટ્સ, યુરોપ, ઇજિપ્ત, ચીન, જાપાન વગેરે દેશોમાં એમણે પ્રવાસ કર્યો અને ભારતીય સંસ્કૃતિનો ફેલાવો કર્યો સ્વામી વિવેકાનંદે. તો ભારતીય સંસ્કૃતિને વધુ મહાન બનાવવામાં સ્વામી વિવેકાનંદનો ફાળો ખૂબ જ મોટો રહેલો છે. દેશ વિદેશ સુધી એમણે ભારતીય સંસ્કૃતિને ફેલાવો કર્યો છે. તેઓ ભારતીય સંસ્કૃતિના પ્રશંસક અને પ્રખર રાષ્ટ્રપ્રેમી હતા. રાષ્ટ્રપ્રેમી કે દેશપ્રેમી, ભારતીય પ્રત્યે, ભારત પ્રત્યે ખૂબ જ પ્રખર તેઓ રાષ્ટ્રપ્રેમી હતા. અને તેમણે એક ખૂબ જ મહાન મોટું એવું સૂત્ર આપ્યું જે આજે પણ દેશ વિદેશના લોકો એને અનુસરે છે. શું સૂત્ર આપ્યું હતું? આ લખવા જેવું છે તમારે. સ્વામી વિવેકાનંદનું સૂત્ર, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. આવું સૂત્ર એમણે આપ્યું હતું. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મને, એટલે કે જ્યાં સુધી તમને તમારું નક્કી કરેલું ધ્યેય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી હાર માનવી નહીં. તમે ગમે તેટલી વાર પડો પણ પાછા ઊભા થાઓ અને ફરી પાછા મહેનત કરો. ક્યાં સુધી? જ્યાં સુધી તમને તમારું ધ્યેય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી. આવું એમણે સમજાવ્યું.
તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સ્વામી વિવેકાનંદ યુવાનોના નેતા બની ગયા. એમ પ્રેરણાદાયી નેતા, લોકોને ઘણી પ્રેરણા આપી, દુઃખીઓની સેવા કરવાનું એમણે જણાવ્યું. આગળ વાત કરીએ આપણે, સ્વામી વિવેકાનંદે ઈસવીસન અઢારસો ને સત્તાણુંમાં, લખજો ક્યારે, ઈસવીસન અઢારસો ને સત્તાણુંમાં પોતાના ગુરુના નામથી. તો સ્વામી વિવેકાનંદના ગુરુ કોણ હતા? તો સ્વામી વિવેકાનંદના ગુરુ હતા રામકૃષ્ણ પરમહંસ. તો એમના નામથી બેલુરમાં રામકૃષ્ણ મિશન મઠની સ્થાપના કરી. તમને પૂછાઈ શકે કે સ્વામી વિવેકાનંદે કયા મઠની સ્થાપના કરી? તો રામકૃષ્ણ મિશન મઠની એમણે સ્થાપના કરી ઈસવીસન અઢારસો ને સત્તાણુંમાં બેલુરમાં. અને આ મિશને વિવિધ કાર્યો દ્વારા માનવ સેવા કરવાનો આદર્શ અપનાવ્યો. વિવિધ કાર્યો એટલે કે લોકોની સેવા કરવાનો, માનવ સેવા કરવાનો આદર્શ અપનાવ્યો. રામકૃષ્ણ પરમહંસના જીવનમાંથી પ્રેરણા મેળવી અને જનસેવા એ જ પ્રભુ સેવાના સૂત્રનો મિશને અમલ કર્યો. એટલે કે રામકૃષ્ણ પરમહંસ હતા, એમનો જીવનનો એક ધ્યેય હતો જનસેવા એ જ પ્રભુ સેવા. તો એમના જીવનમાંથી પ્રેરણા મેળવી અને આ મિશને લોકોની સેવા કરવાનું ચાલુ કર્યું. દેશમાં શાળાઓ ખોલી અને શિક્ષણ આપવાનું અને દવાખાના દ્વારા સેવાનું કાર્ય કરવામાં આવે છે. જુઓ, આ મિશન દ્વારા દેશમાં શાળાઓ ખોલી અને શિક્ષણ આપ્યું, ત્યારબાદ દવાખાનાઓ પણ શરૂ કર્યા અને સેવા કરવાનું એમણે કાર્ય કર્યું. આ મિશનની શાખાઓ ભારતમાં અને દેશ વિદેશમાં આજે પણ કાર્યરત છે. વિચાર કરો મિત્રો, આજથી કેટલા વર્ષો પહેલાં જે મિશન મઠની સ્થાપના સ્વામી વિવેકાનંદે કરી હતી, એ મિશન મઠ આજે આખા દેશ વિદેશમાં ફેલાઈ ગયું છે અને લોકોની સેવા કરવાનું કામ આ મિશન કરે છે. તો વિદ્યાર્થી મિત્ર, આ હતું સ્વામી વિવેકાનંદ, એમનું જીવન અને એમના ઉપદેશો, એમના સૂત્ર. એમનું બાળપણનું નામ નરેન્દ્ર દત્ત. એમણે લોકોને દુઃખી માનવોની સેવા કરવાનું બોધ આપ્યો. ત્યારબાદ ઈસવીસન અઢારસો ને ત્રાણુંમાં અમેરિકાના શિકાગો શહેરમાં ભરાયેલી અખિલ વિશ્વધર્મ પરિષદમાં હાજરી આપી અને ભારતીય સંસ્કૃતિના દર્શન કરાવ્યા અને તેઓએ ભારતીયોને ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહોનું સૂત્ર આપ્યું. ત્યારબાદ એમણે ઈસવીસન અઢારસો ને સત્તાણુંમાં બેલુરમાં રામકૃષ્ણ મિશન મઠની સ્થાપના કરી અને અંતે ઈસવીસન ઓગણીસો બેમાં સ્વામી વિવેકાનંદનું અવસાન થાય છે. સ્વામી વિવેકાનંદનું અવસાન ક્યારે થાય છે? ઈસવીસન ઓગણીસો ને બેમાં એમનું અવસાન થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સ્વામી વિવેકાનંદનું વ્યક્તિત્વ અને એમના ઉપદેશો આપણે પૂર્ણ કરીએ છીએ.
હવે આપણે આગળ બીજો મુદ્દો જોઈએ, મુસ્લિમ સમાજમાં સુધારાની ચળવળ. જો હિન્દુ સમાજની અંદર જે ચળવળ ચાલતી હતી તેના વિશે આપણે જોયું, રાજારામ મોહન રાય, દયાનંદ સરસ્વતી, રામકૃષ્ણ પરમહંસ, સ્વામી વિવેકાનંદ જેવા વિદ્વાનોએ ભારતીય સમાજ, સંસ્કૃતિ અને ધર્મની અંદર જે કુરિવાજો, અંધશ્રદ્ધા, અંધવિશ્વાસો ફેલાયેલા હતા એને દૂર કરવાના પ્રયત્નો કર્યા, કાર્યો કર્યા, આંદોલનો ચલાવ્યા. પરંતુ ફક્ત ભારતીય સમાજની અંદર કે હિન્દુ ધર્મની અંદર નહીં, પણ અન્ય ધર્મ, અન્ય સમાજની અંદર પણ આવી અંધશ્રદ્ધા અને કુરિવાજો ચાલતા હતા. તો એવા જ એક અન્ય સમાજ એટલે કે મુસ્લિમ સમાજ વિશે આપણે માહિતી મેળવવાની છે. અને એની અંદર પણ મુસ્લિમ સમાજની અંદર પણ ઘણા વિદ્વાનો એ મુસ્લિમ સમાજની અંદર ફેલાયેલા અંધશ્રદ્ધાને દૂર કરવાના પ્રયત્નો કર્યા છે. તો ઓગણીસમી સદીની શરૂઆતમાં જ, એટલે કે અઢારસો એક, અઢારસો બે એ ઓગણીસમી સદી કહેવાય છે. તો ઓગણીસમી સદીની શરૂઆતમાં ઉત્તર પ્રદેશના રાયબરેલીના, સાંભળજો, ઉત્તર પ્રદેશમાં રાયબરેલીના સૈયદ અહમદ ખાન અને બંગાળના શરીયતુલ્લા જેવા લોકોની આગેવાની હેઠળ મુસલમાનોમાં સામાજિક અને ધાર્મિક જાગૃતિનો આરંભ થયો. એટલે કે મુસ્લિમ સમાજની અંદર પણ આવા કુરિવાજો, કુપ્રથાઓ પ્રચલિત હતી, તો એની અંદર પણ સામાજિક ધાર્મિક જાગૃતિ લાવવી જરૂરી હતી. તો એ માટે મુસલમાનોમાં સામાજિક અને ધાર્મિક જાગૃતિ આવે તે માટે ઉત્તર પ્રદેશ રાયબરેલીના સૈયદ અહમદ ખાન અને બંગાળના શરીયતુલ્લા એમની આગેવાની હેઠળ મુસલ મુસ્લિમ સમાજની અંદર ધાર્મિક જાગૃતિનો આરંભ થયો. તેમણે ધાર્મિક નેતા દિલ્હીના શાહ વસીઉલ્લાના ઉપદેશમાંથી પ્રેરણા મેળવી હતી. જુઓ, આ જે આગેવાનો છે સૈયદ અહમદ ખાન અને શરીયતુલ્લા, એમણે દિલ્હીના શાહ વસીઉલ્લાના ઉપદેશમાંથી પ્રેરણા મેળવી હતી અને તેઓ માનતા હતા કે ભારતમાં ઇસ્લામ ધર્મ દૂષિત થવાથી દેશ ઉપર અંગ્રેજોએ શાસન સ્થાપ્યું હતું. આ મુસ્લિમ ધર્મના આગેવાનો, નેતા શું માનતા હતા કે ભારતની અંદર ઇસ્લામ ધર્મ દૂષિત થયો છે. દૂષિત એટલે કે એની અંદર પણ આવા ખરાબ ઉપદેશો અથવા ખરાબ વિચારો કે ખોટા નીતિ નિયમો, રીત રિવાજો આવી જવાથી મુસ્લિમ ધર્મ દૂષિત થયો છે અને એના કારણે જ અંગ્રેજોએ શાસન સ્થાપ્યું. ક્યાં? ભારતમાં. તેમણે ઇસ્લામ ધર્મ અને સંસ્કૃતિને મજબૂત અને શુદ્ધ કરવા એક આંદોલન ચલાવ્યું, જેને વહાબી આંદોલન કહેવામાં આવે છે. આ નોટ કરી લેજો. ઇસ્લામ ધર્મની સંસ્કૃતિને મજબૂત અને શુદ્ધ કરવા માટે કયું આંદોલન ચલાવવામાં આવ્યું હતું? તો વહાબી આંદોલન ચલાવવામાં આવ્યું હતું. કોણે ચલાવ્યું હતું? સૈયદ અહેમદ ખાન અને શરીયતુલ્લાએ. એમણે ઇસ્લામ ધર્મને ફરી પાછો સાચા માર્ગે લાવવા માટે વહાબી આંદોલનની શરૂઆત કરી હતી. તો વિદ્યાર્થી મિત્રો, મુસ્લિમ ધર્મની અંદર પણ આવી અંધશ્રદ્ધા અને કુરિવાજોને દૂર કરવા માટેની શરૂઆત થઈ ચૂકી હતી. આ જે વહાબી આંદોલન છે એ વહાબી આંદોલન બાદ થોડા મુસલમાનોમાં પાશ્ચાત્ય વિચારોનો પ્રભાવ વધતા અંગ્રેજી શિક્ષણનું પ્રમાણ વધ્યું. એટલે કે મુસ્લિમ સમાજની અંદર જે શિક્ષણનું પ્રમાણ ઓછું હતું, તો આવા આંદોલન બાદ મુસલમાનોની ના વિચારોમાં થોડુંક પરિવર્તન આવ્યું અને તેમણે અંગ્રેજી શિક્ષણ મેળવવાનું શરૂ કર્યું. ઉલેમાઓની રૂઢિચુસ્તતાને લીધે મુસલમાનો અંગ્રેજી શિક્ષણ અને આર્થિક તથા સામાજિક લાભોથી વંચિત રહ્યા. ઉલેમાનો એટલે કે મુસલમાનોની અંદર પણ એવા ઘણા લોકો હતા, એમની વિચારસરણી ખૂબ જ જૂની પુરાણી હતી, જેના કારણે કેટલાક મુસલમાનો અંગ્રેજી શિક્ષણ અને આર્થિક તથા સામાજિક લાભોથી વંચિત રહ્યા હતા. પરંતુ એ જ મુસ્લિમ સમાજના અમુક એવા વિદ્વાનો જન્મ્યા કે જેમણે મુસ્લિમ સમાજને આગળ લાવવા માટેના પ્રયત્ન કર્યા, લોકોને શિક્ષણ આપ્યું, કારણ કે શિક્ષણથી જ માણસ આગળ આવી શકે. તેથી મુસલમાનોમાં શિક્ષિત અને મધ્યમ વર્ગનો ઉદય ઠીક ઠીક સમય સુધી થયો નહીં. છે ને, આ ઉલેમાઓ ઉલેમાઓ એટલે કે મુસ્લિમ સમાજના જ એવા વ્યક્તિઓ હશે, એમની રૂઢિચુસ્તતા એટલે કે એમના નીચા વિચારો કે જેઓ મુસલમાનોને આગળ ન આવવા દેતા હતા, શિક્ષણથી વંચિત રાખતા હતા અને માત્ર ને માત્ર ધાર્મિક પ્રવૃત્તિઓમાં જ વ્યસ્ત રાખતા હતા. તો એના કારણે મુસલમાનોમાં શિક્ષિત અને મધ્યમ વર્ગનો વિકાસ વ્યવસ્થિત થયો ન હતો. હવે આજે મુસ્લિમ ધર્મના જે આગેવાન હતા અહેમદ ખાન, એટલે કે સર સૈયદ અહેમદ ખાન, એમનો જન્મ ઉમરાવ કુટુંબમાં થયો હતો અને તેઓ ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ વખતે કંપની સરકારની નોકરીમાં હતા. જુઓ, અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ આપણે સેમેસ્ટર વન અને એની અંદર છેલ્લું ચેપ્ટર અઢારસો સત્તાવનનું સંગ્રામ જોઈ ગયા હતા. એની અંદર એ અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં તેઓ કંપની સરકારની નોકરી કરતા હતા. કોણ? સર સૈયદ અહેમદ ખાન. અને તે વખતે કંપનીને વફાદાર પણ રહ્યા હતા. એમની ચાલુ નોકરી તેઓ કંપનીને વફાદાર રહ્યા હતા. ત્યારબાદ ઈસવીસન અઢારસો ને ઓગણસિત્તેરમાં તેમની નિવૃત્તિ થઈ, એટલે કે તેઓ રિટાયર થયા. અને નિવૃત્તિ પછી તેઓ ઇંગ્લેન્ડ ગયા અને પાશ્ચાત્ય ઉદારમતવાદથી પ્રભાવિત થયા, એટલે કે પશ્ચિમી સંસ્કૃતિથી પ્રભાવિત થયા કે પશ્ચિમી સંસ્કૃતિ આપણાથી ખૂબ જ આગળ છે, એમણે ખૂબ જ વિકાસ કર્યો છે. શાના કારણે? શિક્ષણથી. તો આપણો ભારત દેશ કેમ પાછળ છે? તો એટલા માટે કે આપણે ધાર્મિક કાર્યમાં ખૂબ વ્યસ્ત હતા, આપણે પરિવર્તન કોઈ લાવ્યા જ નહીં હતા અને લાવવા માંગતા ન હતા. અને એનું સૌથી મોટું કારણ હતું અજ્ઞાનતા, શિક્ષણથી વંચિત, એટલે કે શિક્ષણની ખૂબ જરૂર હતી. તો સર સૈયદ અહેમદ ખાને એટલે કે મુસલમાનોને અંગ્રેજી કેળવણી લઈને તેમનું પછાતપણું અને રૂઢિચુસ્તતા દૂર કરવાનો આગ્રહ કર્યો છે ને. સર સૈયદ અહેમદ ખાન ઇંગ્લેન્ડ ગયા અને ત્યાંની સંસ્કૃતિ પ્રભાવિત થયા, તેથી તેમણે મુસલમાનોને અંગ્રેજી કેળવણી મેળવવાની વાત કરી, એમને આગ્રહ કર્યો, જેના કારણે મુસ્લિમ સમાજનું પછાતપણું અને રૂઢિચુસ્તતા દૂર થાય. એ માટે તેમણે ઈસવીસન અઢારસો ને સિત્તેરમાં, ક્યારે? ઈસવીસન અઢારસો સિત્તેરમાં તહઝીબ ઉલ અખલાક, તહઝીબ ઉલ અખલાક નામનું એક સામાયિક શરૂ કર્યું. અને ઈસવીસન અઢારસો ને પંચોતેરમાં અલીગઢમાં મુસ્લિમ કોલેજની સ્થાપના કરી. મુસ્લિમ સમાજની અંદર શિક્ષણનું પ્રમાણ વધે, લોકો વધુને વધુ જાગૃત થાય એ માટે એમણે ઈસવીસન અઢારસો ને પંચોતેરમાં એટલે કે અલીગઢમાં મુસ્લિમ કોલેજની સ્થાપના કરી, જે અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી તરીકે આજે ઓળખાય છે. આજે કયા નામે ઓળખાય છે? અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી તરીકે આજે ઓળખાય છે. તેમણે અંગ્રેજી સાહિત્ય અને વિજ્ઞાનના ગ્રંથોનો ઉર્દુમાં અનુવાદ કર્યો. જુઓ, અંગ્રેજી સાહિત્ય એટલે કે અંગ્રેજી જે પુસ્તકો હતા, ત્યારબાદ વિજ્ઞાનના ગ્રંથો એટલે કે સાયન્સ, એના ગ્રંથોનો ઉર્દુ ભાષામાં અનુવાદ કર્યો કે જેથી મુસલમાનો આસાનીથી સમજી શકે અને મુસલમાનોને પાશ્ચાત્ય જ્ઞાનથી પરિચિત કર્યા. પાશ્ચાત્ય એટલે કે પશ્ચિમી સંસ્કૃતિનું જ્ઞાન, વિદેશી જ્ઞાન, એનાથી પરિચિત કરાવ્યા કે એ વિદેશી લોકો આપણાથી કેટલા આગળ છે અને એનું આગળ હોવાનું કારણ એમનું શિક્ષણ, જે આપણી અંદર નથી. ત્યારબાદ તેમણે બુરખા પ્રથા અને બાળ લગ્નનો પણ વિરોધ કર્યો કે મુસ્લિમ સમાજની અંદર જે બુરખા પ્રથા છે અને બાળપણમાં જે લગ્ન થઈ જાય છે એનો વિરોધ કર્યો. વિધવા વિવાહ તથા સ્ત્રી કેળવણીની તરફેણ કરી, એટલે કે એમણે એવું જણાવ્યું કે કોઈ સ્ત્રી વિધવા હોય તો એના ફરી પાછા લગ્ન કરી શકાય અને સ્ત્રી કેળવણી એટલે કે સ્ત્રીઓ પણ શિક્ષણ મેળવે. મુસ્લિમ સમાજની અંદર આ પણ એક દૂષણ હતું, દૂષણ એટલે કે કુપ્રથા કે સ્ત્રીઓ શિક્ષણ ન મેળવી શકે. વર્ષો પહેલાં એવું હતું કે સ્ત્રીઓને સ્કૂલમાં ન મોકલવામાં આવતી હતી, શિક્ષણથી વંચિત રાખવામાં આવતી હતી. પરંતુ આ સર સૈયદ અહેમદ ખાનના પ્રયત્નથી અને એમના આગ્રહથી મુસ્લિમ સમાજની અંદર સ્ત્રી કેળવણીની તરફેણ કરી કે સ્ત્રીઓને પણ શિક્ષણ મેળવવાનો અધિકાર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે મુસ્લિમ સમાજની અંદર પણ શિક્ષણ પ્રત્યે ખૂબ જ પછાતપણું હતું, સ્ત્રીઓ પ્રત્યે પણ, તો એની અંદર સુધારો લાવવો ખૂબ જરૂરી હતો અને એ માટે સર સૈયદ અહેમદ ખાન અને બંગાળના શરીયતુલ્લાએ મુસ્લિમ સમાજની અંદર સુધારાઓ કર્યા અને મુસ્લિમ સમાજને વધુ ને વધુ આગળ લાવવાના પ્રયત્ન કર્યા અને એ માટે એમણે સૌથી વધારે ભાર શિક્ષણ પર આપ્યો. શિક્ષણ થકી જ મુસ્લિમ સમાજ આગળ આવી શકે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું મુસ્લિમ સમાજની અંદર સુધારા. હવે આપણે આગળ જોવાનું છે શીખ સમાજ, પારસી સમાજ, પરંતુ એને આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. આ હતું આપણું પાર્ટ થ્રી. હવે આવશે આપણે પાર્ટ ફોર. પાર્ટ ફોરની અંદર આપણે શીખ સમાજ, પારસી સમાજ એમના વિશે આપણે માહિતી મેળવીશું. એટલે કે આ વીડિયો આપણે અહીં ઘડી પૂરું કરીએ. ચલો, આવજો.